તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આ ઉપરાંત હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા પણ આગામી ચોમાસું અને વરસાદને લઈને જે આગાહી કરવામાં આવી છે, ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી ક્યારે થવાની છે તે વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આજે સાંજે યોજાનારી આઈપીએલની ફાઇનલ મેચમાં વરસાદ શું વિઘ્ન બનશે કે કેમ તેના વિશે પણ જે આગાહી કરવામાં આવી છે તે અંગેની માહિતી પણ આ વિડીયોમાં મેળવવાની છે. તો નોર્થ અને ઈસ્ટમાં ઓપરેશન જલ રાહત ટુ જે જાહેર કરવામાં આવ્યું છે, વાયુસેનાના વિમાન બચાવ કામગીરીમાં જોડાયા છે તેના વિશેની માહિતી પણ આ વિડીયોમાં જ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂત મિત્રો, સૌપ્રથમ આજે અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ તો હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે રાજ્યના અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. આ જિલ્લાઓમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા હોય કે સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ અને અરવલ્લીના વિસ્તારો, તો આ બાજુ ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુરના વિસ્તારો, તો વળી નર્મદા, ભરૂચ અને સુરત, તાપી, નવસારી અને વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. જ્યારે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ હોય કે બોટાદ, અમરેલી અને ભાવનગર, ગીર સોમનાથ, દીવ, જૂનાગઢ, પોરબંદર જેવા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા જારી કરાયેલી આગાહી પ્રમાણે આવતીકાલ એટલે કે ચાર જૂનના રોજ પણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળશે. કેટલાક વિસ્તારોમાં તો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે, જ્યારે અમુક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી શકે છે. આ જિલ્લાઓમાં અમુક સ્થળે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદનું જોર રહી શકે છે, જેમાં વડોદરા હોય કે છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને સુરતના વિસ્તારો, તો તાપી, નવસારી, ડાંગ, વલસાડ તેમજ સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. મિત્રો, આ વિસ્તારોમાં અમુક જગ્યાએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે.
તમને જણાવી દઈએ કે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના બાકીના ભાગોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં બનાસકાંઠા, પાટણ હોય કે મહેસાણા, અરવલ્લી હોય કે સાબરકાંઠા, તો આ બાજુ ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા અને પંચમહાલના વિસ્તારો, દાહોદ હોય કે મહીસાગર, સુરેન્દ્રનગર, બોટાદ અને અમરેલીના વિસ્તારો, ભાવનગર, ગીર સોમનાથ, દીવના વિસ્તારોમાં પણ છૂટો છવાયો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. મિત્રો, આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદના છૂટાછવાયા ઝાપટા પડવાની શક્યતાઓ છે. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં કાળઝાળ ગરમીમાંથી લોકોને આંશિક રાહત મળી શકે છે, કારણ કે હવામાન વિભાગે રાજ્યમાં આગામી ત્રણ દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને આજે અમદાવાદમાં સાંજના સમયે વીજળીના કડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે, જે આઈપીએલ મેચના આયોજન માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. હાલ પવનની દિશા દક્ષિણ પશ્ચિમની રહેતા વરસાદ માટે અનુકૂળ વાતાવરણ સર્જાયું છે. અમદાવાદમાં તાપમાન ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગામી દિવસોમાં વરસાદ અને ચોમાસાની અપડેટ ઉપર એક નજર કરીએ, પરંતુ તે પહેલાં આજે સાંજે યોજાનારી આઈપીએલની ફાઇનલ મેચમાં વરસાદ વિઘ્ન બનશે કે કેમ તેના વિશે પણ તેમણે જણાવ્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આજે અમદાવાદમાં આરસીબી અને પીબીકેએસ વચ્ચે આઈપીએલની ફાઇનલ મેચ રમાવાની છે. આ મેચને લઈને દર્શકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. અમદાવાદ એરપોર્ટ ઉપર આવતી તમામ ફ્લાઇટો ફૂલ થઈ ગઈ છે. મુંબઈ, દિલ્હી, ચંડીગઢ, અમૃતસર, બેંગ્લોરથી અમદાવાદ આવતી ફ્લાઇટો ફૂલ જોવા મળી છે. ફ્લાઇટના વન વે ફેરમાં ચાર ગણો વધારો થયો છે. ત્યારે દર્શકોના ઉત્સાહમાં વરસાદનું વિઘ્ન આવી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મેચ દરમિયાન વરસાદી છાંટા પડવાની આગાહી કરી છે. સાંજના સમયે અમદાવાદનું વાતાવરણ પલટાઈ શકે તેવી શક્યતા છે. ત્યારબાદ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં અગિયાર જૂન બાદ ચોમાસું સક્રિય થવાની પણ આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે તેર જૂન બાદ રાજ્યના પૂર્વ ભાગમાં અતિભારે વરસાદ પડશે. આઠથી લઈને બાર જૂનમાં મહારાષ્ટ્રમાં વરસાદ થવાની શક્યતા છે, જ્યારે બારથી લઈને અઢાર જૂનમાં ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વળી પંચમહાલ, દાહોદ, લીમખેડામાં તેર જૂન બાદ વરસાદ આવશે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે દક્ષિણ ચીનમાં લો પ્રેશરને કારણે અરબ સાગરનો ભેજ બંગાળના ઉપસાગરના ભેજને પ્રભાવ દક્ષિણ ચીનના લો પ્રેશર તરફ ફંટાઈ રહ્યા છે. આ સિસ્ટમ ચક્રવાતમાં બદલાશે. ગુજરાતમાં અગિયાર જૂન બાદ ચોમાસું સક્રિય થવાની શક્યતા છે. તારીખ આઠથી લઈને બારમાં મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ જોવા મળવાનો છે. પશ્ચિમી વિક્ષેપની અસરને કારણે અને કદાચ સાયક્લોનિક સર્ક્યુલેશન બની શકે છે, જેને કારણે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં હળવાથી ભારે વરસાદની શક્યતા છે.
પંચમહાલના ભાગોમાં તેર જૂન બાદ ભારે વરસાદની શક્યતાઓ રહેશે. તેર જૂન બાદ રાજ્યના પૂર્વીય ભાગો અને દેશના પૂર્વીય ભાગોમાં પણ અતિભારે વરસાદ થવાની સંભાવના રહેલી છે. ખેડૂત મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો આગામી ચોમાસા અને વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ઉપરાંત ગુજરાતના બીજા જાણીતા આગાહીકાર એવા પરેશ ગોસ્વામી દ્વારા પણ ફરી એકવાર નવી નકોર આગાહી કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં સતત કમોસમી વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે પણ રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. હવે તમામની નજર ચોમાસા ઉપર છે કે ક્યારે ચોમાસાની એન્ટ્રી થશે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ રાજ્યમાં વરસાદ અને ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રીને લઈને મોટી આગાહી દર્શાવી છે. આ વર્ષે ચોમાસું સારું રહેવાની સંભાવના છે. પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું કે પંદર જૂને ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે. હવામાન નિષ્ણાતે જણાવ્યું કે આ વર્ષે માવઠું અને પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી. તાપમાનની દ્રષ્ટિએ મે મહિનો ખૂબ જ નીચો રહ્યો છે. તેમણે વધુમાં એમ પણ કહ્યું કે આ વખતે ચોમાસામાં અલ નીનોની અસર નહીં હોય. પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું કે આગામી પંદર જૂને ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ જશે. અત્યારે ચોમાસું મહારાષ્ટ્ર સુધી પહોંચી ગયું છે અને ત્યાં આવીને ચોમાસું નબળું પડી ગયું છે. મોન્સૂન બ્રેકની કન્ડિશનને લીધે આગામી પંદર જૂને સુધીમાં ચોમાસું આવી જાય તો સારું, અથવા તો અઢારથી લઈને બાવીસ જૂન સુધીમાં તો ગુજરાતમાં ચોમાસું પહોંચે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે ચોમાસું નબળું થાય તેવી કોઈ શક્યતાઓ નથી. આ વર્ષે ચોમાસું સારું રહેવાની આગાહી છે. તેમણે વધુમાં એમ પણ કહ્યું કે બે રાઉન્ડની અંદર હજુ પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. જોકે એ પ્રી મોન્સૂન એક્ટિવિટી એકદમ સામાન્ય હશે. સમગ્ર જૂન મહિનો એટલે કે ત્રીસે ત્રીસ દિવસ આપણે ગરમી અને ઉકળાટ, બફારાનો સામનો જૂન મહિનામાં કરવો પડશે. નૈઋત્યનું ચોમાસું અઢારથી લઈને બાવીસ જૂન સુધીમાં ગુજરાતમાં પ્રવેશ કરે તેવી સંભાવનાઓ છે. પંદર જૂન બાદ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ જશે. જોકે હાલ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ પડી રહ્યો છે. આજે અમદાવાદ સહિત તેર જિલ્લામાં હળવા વરસાદનું અનુમાન છે. રાજ્યમાં હાલ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ પડી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ અને ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે. તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર કરી જતા ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. આજની જો વાત કરવામાં આવે તો આજે અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા અને પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીમાં પણ હળવા વરસાદની આગાહી છે. તો આ ઉપરાંત ખેડા, આણંદ અને પંચમહાલના વિસ્તારો, દાહોદ હોય કે મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને તાપીના વિસ્તારો, ડાંગ, સંઘ પ્રદેશ દમણ, દાદરા નગર હવેલીમાં પણ હળવા વરસાદનું અનુમાન છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે રાજ્યમાં આ તેર જિલ્લામાં આજે ત્રીસથી લઈને ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના પણ રહેલી છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો નોર્થ ઇસ્ટમાં જળપ્રલયની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે નોર્થ ઇસ્ટમાં ઓપરેશન જલ રાહત ટુ જાહેર કરવામાં આવ્યું છે. તેના વિશેની માહિતી ઉપર એક નજર કરીએ તો પૂર્વોત્તર રાજ્યોમાં વરસાદને કારણે તોફાનનો માહોલ જોવા મળ્યો છે. પૂર અને ભૂસ્ખલનને કારણે જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. હવામાન વિભાગે આગામી બે દિવસ સુધી હજુ પણ ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારબાદ વરસાદ ઓછો થવાની સંભાવના છે. વરસાદને કારણે રાહત અને બચાવ કાર્યમાં પણ મુશ્કેલી આવી રહી છે. સેના ઈસ્ટર્ન કમાન્ડ દ્વારા અસમ રાઇફલ્સના દસ કોલમ સતત રાહત અને બચાવ કાર્યમાં લગાવી દીધા છે. એક કોલમને હાફ લોંગમાં સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે, જેને આફતના સમયમાં તરત જ ઉપયોગમાં લેવામાં આવશે. ઇન્સ્પેક્ટર જનરલ અસમ રાઇફલ્સના આઠ કોલમ પોરાપાત, જેએનએમઆરએમએમના વાનખે અને વાંગખે રાહત અને બચાવ કામગીરીમાં લાગ્યા છે. તેમણે બે હજાર છસો ને ઓગણત્રીસ નાગરિકોને સુરક્ષિત સ્થળો સુધી પહોંચાડ્યા અને બસો ને પચાસ લોકોને મેડિકલ સુવિધા પણ આપી છે. ઇન્સ્પેક્ટર જનરલ એવા અસમ રાઇફલ્સે ચંદ્રપુર, રેશમ બાગાન, ભૂટાનખાલ, કારારામબાલ બે ટુકડીઓ તૈનાત કરી છે. તેમણે અત્યાર સુધીમાં બસો નાગરિકોને બચાવ્યા છે અને તાત્કાલિક દવા અને ખાનગી વ્યવસ્થા પણ કરી આપી. સિક્કિમમાં વરસાદ અને ભૂસ્ખલનને કારણે રાહત અને બચાવ કામગીરીમાં મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. પુલ અને રસ્તાઓને નુકસાન થવાને કારણે રાહત ટીમની અવરજવર ઉપર મુશ્કેલી થઈ ગઈ છે. તેથી ભારતીય વાયુસેનાએ હેલિકોપ્ટરને બચાવ કામગીરી માટે મૂકવામાં આવ્યા છે. અરુણાચલ પ્રદેશની નીચલી દિબાંગ ઘાટીમાં સોમવારે પૂરગ્રસ્ત બોજીમાર નદીમાં ફસાયેલા ચૌદ લોકોને બચાવી લેવાયા છે. ભયંકર પૂરમાંથી લોકોને આઈએએફ એમઆઈ સત્તર હેલિકોપ્ટરની મદદથી સુરક્ષિત સ્થાને પહોંચાડવામાં આવ્યા. કુદરત જ્યારે વિફરે ત્યારે શું સ્થિતિ થાય છે તે હાલમાં દેશના પૂર્વોત્તરના રાજ્યો પર નજર કરીએ તો ખબર પડે. અહીં આવેલા વરસાદથી ભારે તારાજીના દ્રશ્યો જોવા મળ્યા છે.